મિત્રો, તમે પણ Hyundaiની i10 grand sport એવી ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, એક ઓનર હોય, ઓછી ચાલેલી હોય, એકદમ ફેમિલી કાર સાચવેલી હોય અને ટીપટોપ કન્ડિશનમાં હોય, તો એવી ગાડીની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. તમે પણ મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત આપવા માંગો છો, તમારા WhatsApp નંબરમાંથી તમારા વાહનની પૂરી ડિટેલ મેળવી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા WhatsApp ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. તો સ્વાગત છે મિત્રો અમારી YouTube channel વાહન લે વેચ જાહેરાતમાં. Hyundai કંપનીની i10 grand sport ગાડી, આ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2018નો 11મો મહિનો એટલે 2018-19નું મોડલ છે. અને ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર, એક ઓનર મિત્રો i10 sport ગાડી છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ ગાડી છે. ફક્ત 16,000 કિલોમીટર જ ચાલેલી ગાડી છે મિત્રો. એકદમ ફેમિલી કાર સાચવેલી ગાડી છે મિત્રો. ગાડીની ચાવી બે છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડીના સીટ કવર સારા છે, ગાડીના ટાયર સારા છે. આખી original to original tip top કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો i10 ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી તમારા કોઈ પણ મિત્રને ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. આ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 4,99,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને જૂનાગઢની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. મિત્રો ઇન્ક્વાયરી માટે તમારે ફક્ત WhatsAppનો મેસેજ જ કરી શકો છો. WhatsApp message કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.